હક્કી અવાજ ન્યૂઝમાં આપને સ્વાગત છે હું છું અજીત ઝુપેલા સમાચારમાં વાત કરીએ તો વડોદરામાં કલાલી બ્રિજ પર દુર્ઘટનાના દમપરની અડફેડ મોપેડ સવાર સિનિયર સિટીઝનનું કરુણ મોત વડોદરા શહેરમાં આજે સવારે એક દુઃખદ ઘટનામાં સાઠ વર્ષના સિનિયર સિટીઝનનું મોત નીપજ્યું છે તાંડલિયામાં રહેતા રફીકભાઈ મુનીરભાઈ પઠાણ આજે સવારે તેમની મોપેડ લઈને જીઆઈડીસી તરફ જઈ રહ્યા હતા ત્યારે કલાલી બ્રિજ પર એક બેકાબૂ દંપટ ચાલકે તેમને અટફેડે લેતા તેઓ રોડ પર ફંગોરાઈ ગયા હતા દંપરના પૈડા નીચે આવી જતા રફીકભાઈને ગંભીર ઇજાઓ પહોંચી હતી અને ઘટના ઘટનાસ્ટરે જ તેમનું કમકમાતી ભર્યું મોત નીપજ્યું હતું ઘટનાને અંજામ આપ્યા બાદ દમપરનો ડ્રાઈવર ઘટના સ્ટરે જ છોડી ભાગી ગયો હતો આ દુર્ઘટનાને પગલે આસપાસના લોકો લોકતો એકત્રા થઈ ગયા હતા રફીકભાઈનો મોબાઈલ નંબર પણ તૂટી ગયો હતો મોબાઈલ પણ તૂટી ગયો હતો જોકે ત્યાંથી પસાર થતા એક વકીલે તૂટેલા મોબાઈલમાંથી તેમના પુત્રનો નંબર મેળવી સંપર્ક કર્યો અને ઘટના અંગે જાણકારી આપી ઘટનાની જાણ થતાં અટલાદરા પોલીસ

અક્ષર ચોકથી કલાડી બાજુ જતો રસ્તો છે એકચ્યુઅલી હું મારા કોર્ટ માટે નીકળતો હતો અહીંયાથી તો અહીંયા ટ્રક પડી હતી અને ગાડીનો જે ઘસરકો છે એક્ટિવા ચાલક દાદા જે છે ત્યાં ટાયરની નીચે હતા એટલે મેં ગાડી ટર્ન મારી જોયું તો એમનો મોબાઈલ આખો તૂટી ગયેલો અને જે તે મતલબ ઘસરકો લાગ્યો છે તો આગળથી ટર્નિંગ પોઈન્ટ પરથી લઈ ગયા છે અને જ્યાં સુધી લાગે છે દાદાનું અકસ્માતમાં નિધન થયું છે આ વ્યક્તિ કોણ છે કોઈ ઓળખાણ ઓળખાણમાં એવું છે કે દાદાનો મોબાઈલ જે હતો તે ગ્લાસ તો આખો તૂટી ગયેલો હતો બેમાંથી નંબર કાઢીને એમના સનને બોલાયા છે અહીંયા એટલે એ અત્યારે આવતા હશે એટલે એમને બોલાવીને એમને હોય ડમ્પર કયું છે ડમ્પર ટ્રક ચાલક એવું કહે છે કે વીએમસી તરફથી છે અને અમે લોકો માટી ભરવા માટે જઈએ છીએ તો પહેલા મે પહેલો તમારો સવાલ એ થાય કે ઉપર પરવાનગી કોને આપી બરાબર છે તો વીએમસી ને કદાચ એમની ડ્રગ હોય તો ગાડી એમને બોલાવે ચાલકને ને બોલાવીને જે કાર્યવાહી કરવાની હોય કાર્યવાહી કરે અને શું લાગે છે કે જે દિવસે દિવસે અકસ્માતો વધી રહ્યા છે આના માટે જવાબદાર કોને માનવા સાહેબ જવાબદાર માટે તો હવે કોના પર માથલા ધોઈશું કેમ કે બધાય બાય બાય ચાઇનીઝ કરવાના છે પોલીસ તો એવું કહે છે કે 1 થી 4 માં નો એન્ટ્રી હોય છે બરાબર

છે આપનું નામ પ્રવીણ એડવોકેટ પ્રવીણ પરમાર